નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ જોબ ગુજરાતની ચેનલમાં વિદ્યાર્થી મિત્રો આજે તમારું સ્વાગત છે. આજે તમારા માટે વિદ્યાર્થી મિત્રો નવી અપડેટ આવી ગઈ છે. સીસી ગ્રુપ એ અને બીના લોકો માટે ખૂબ ખરાબ સમાચાર આવી ગયા છે. વિદ્યાર્થી મિત્રો, સારી રીતે આ વિડીયો જોશો તો વિદ્યાર્થી મિત્રો સારી રીતે સમજાઈ જશે. અને વિદ્યાર્થી મિત્રો, શું કારણથી તમને નિમણૂક પત્ર 19 તારીખે નથી આપવામાં આવવાના તેનું વિદ્યાર્થી મિત્રો અંત સુધી જોશો તો જ તમને વિદ્યાર્થી મિત્રો સારી રીતે સમજાશે. સીસી ગ્રુપ એ અને બીના નિમણૂક પત્ર માટે મોટું કારણ આવ્યું સામે. વિદ્યાર્થી મિત્રો, પીએસઆઈ અને એલઆઈડીનું રિઝલ્ટ વિદ્યાર્થી મિત્રો ક્યારે આવશે, સંપૂર્ણ માહિતી વિદ્યાર્થી મિત્રો આજે આપણે જોવાની છે. તે આપણે ઝડપથી જોઈ લઈએ. તે પહેલાં વિદ્યાર્થી મિત્રો, સ્ટુડન્ટ જોબ ગુજરાતી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિદ્યાર્થી મિત્રો ઝડપથી બેલ આઇકન ઓન કરી લેવું, કેમ કે દરરોજ આવી માહિતી મેળવવા માટે નવી અને 100% સાચી જ વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલમાં મૂકવામાં આવી રહી છે. તો ઝડપથી વિદ્યાર્થી મિત્રો આખો વિડીયો જોશો તો અંતે તમને શું કારણ છે તેની સમજૂતી સારી રીતે આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, સીસી ગ્રુપ એ અને બીના ઉમેદવાર માટે ખરાબ સમાચાર આવી ગયા છે. વિદ્યાર્થી મિત્રો, ખૂબ દુઃખની વાત કહેવાય. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખૂબ સીસી ગ્રુપ એ અને બીના ઉમેદવારોને તારીખ 19મી નવેમ્બરના રોજ આપવામાં આવવાના હતા નિમણૂક પત્ર. હજી સુધી તેનો ઈમેલ હવે જાહેર કરી દેવામાં આવેલો છે. કાર્યક્રમ રહેશે મુલતવી. કેટલા ડિપાર્ટમેન્ટમાં પ્રમાણપત્ર ચકાસણી છે તે બાકી છે. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી તમારું પ્રમાણપત્રની ચકાસણી હજી સુધી થઈ જ નથી. આ માહિતી આવતીકાલે રાતના સમયે આવેલી વિદ્યાર્થી મિત્રો, જેથી આપણે તમામ માહિતી આજની અને કાલની બંને સમજવાના સારી રીતે પ્રયત્નો કરીએ. આવી જ જાણ સોમવાર થઈ શકે છે. સત્તાવાર જાહેરાત વિદ્યાર્થી મિત્રો જાહેર થઈ ગઈ છે. આ માહિતી વિદ્યાર્થી મિત્રો 11 વાગે 16 નવેમ્બરે રાતના સમયે આપવામાં આવેલી હતી. વિદ્યાર્થી મિત્રો, 19/11 વાળો કાર્યક્રમ હાલ મુલતવી રહેશે એવી નવી વિદ્યાર્થી મિત્રો સમય અને નક્કી કરશે જાણ કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, તમારો સમય ફેરફાર કરવામાં આવેલો છે. ખાસ કરી એકમાત્ર ચેનલ જ વિદ્યાર્થી મિત્રોને માહિતી બતાવવામાં આવી રહી છે. સ્ટુડન્ટ જોબ ગુજરાતની ચેનલમાં જ વિદ્યાર્થી મિત્રો 100% સાચી, 100% ગેરંટીવાળી જ માહિતી વિદ્યાર્થી મિત્રોને પૂરી પાડવાના ખૂબ પ્રયત્નો કરી રહ્યા છીએ. સંજય ચૌધરી દ્વારા આજે 2:30 2:30 જાહેર કરવામાં આવેલી છે. તેનો ટ્વિટર દ્વારા એક માહિતી વિદ્યાર્થી મિત્રોને પહોંચાડવા માટે પ્રયત્નો કરી રહ્યા છીએ. સીસી ગ્રુપ એ અને બીના લોકોને ખાસ જણાવવાનું કે સંભવિત ઉમેદવારોને ઈમેલથી જાણ કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરી જે કે 19/11/2025ના રોજ આયોજન નિમણૂક પત્રનું હાલ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવેલું છે. વહીવટી કારણસર મુલતવી રાખવામાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, તમારો કાર્યક્રમ નિમણૂક પત્ર સોંપવામાં આવશે નહીં તમને 19 તારીખે, જેમ કે તેનો કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવેલો છે. તેનો વિગતવાર આપણે સમજૂતી મેળવી લઈએ. પતિસી સીધી ભરતી પસંદગી પામે હેડ ક્લાર્ક સર્વંગની ઉમેદવારો 114 ઉમેદવારોને સીધી ભરતી પસંદગી સામાન્ય સી ક્લાર્ક સર્વના ઉમેદવારોને 176 ઉમેદવારોને તેને ખાસ કરી જણાવવાનું એકના 14/11/2025ના ઈમેલથી ઉપયોગ અને કર્મચારી માન્ય મુખ્યમંત્રી વરસ હસ્તે નિમણૂક પત્ર સીસી ગ્રુપ એ અને બીના લોકોને આપવામાં અંગેની 19 તારીખ 11/2025ના બુધવારના રોજ યોજાવાનો કાર્યક્રમ અન્ય હાજર રહેવા જણાવવામાં આવેલું હતું, જેમાં વહીવટી કારણસર ફેરફાર થયેલ છે. હાઈ સંદર્ભ ખાસ કરી વિદ્યાર્થી મિત્રો સારી રીતે જોઈ લેજો, કેમ કે આ માહિતી આપણે ટેલિગ્રામમાં મૂકી દેવામાં આવી છે વિદ્યાર્થી મિત્રો, અને નવી તારીખની નવેમ્બરમાં જાણ કરવામાં આવશે, જેની વિદ્યાર્થી મિત્રોને નોંધ લેવી તેની વિનંતી કરી દેવામાં આવી છે. અને એક હાલ નવી અપડેટ સંજય ચૌધરી દ્વારા અત્યારે જ આપવામાં આવી રહી છે. સીસી ગ્રુપ એ અને બીના લોકોને પરીક્ષામાં આવશે કે એવી જાહેરાત ડિસેમ્બરમાં 2023માં આવી છે. તે 3/1/2025થી આપણે ફોર્મ ભરવામાં આવ્યા હતા. વિદ્યાર્થી મિત્રો, ફોર્મ ચાલુ પ્રોસેસ ચાલુ થઈ ગઈ હતી 2024માં. પછી ઓફલાઈન અને ઓનલાઈન માટે લડાઈ ચાલી રહી હતી. ઘણા દિવસો આ લડાઈ ચાલી રહી હતી વિદ્યાર્થી મિત્રો. પછી એપ્રિલ અને 2024માં ઓનલાઈન પ્રિલિમ પરીક્ષા લેવામાં આવી હતી. તે ખાસ કરી 2 મહિના નોર્મલાઇઝ ચાલ્યું. પાછા બાદ વિવાદ, પ્રિલિમનું પરિણામ આવ્યું, કોર્ટે કેસ અને ઘણું બધું થયું વિદ્યાર્થી મિત્રો. આખરે મેન પરીક્ષા ગ્રુપ બી અને 8/6/2025ના રોજ વિદ્યાર્થી મિત્રો લેવામાં આવી હતી અચાનક, અને જુલાઈ 2025માં પરિણામ જાહેર થઈ ગયું અને ઓગસ્ટમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયેલું હતું વિદ્યાર્થી મિત્રોનું. ખાસ કરી અને હવે નિમણૂક પત્ર આપવાનો સમય આવી ગયો છે, પણ સીસી ગ્રુપ બીના પરીક્ષા અને નિમણૂક પત્ર 2 વર્ષ થઈ ગયા છે, હજી સુધી કેમ નથી આપવામાં આવ્યા તેનું કારણ હજુ સુધી જણાવવામાં આવ્યું નથી. યોગ્ય કારણ વિદ્યાર્થી મિત્રો તેની હાલ વિદ્યાર્થી મિત્રો હજી સુધી ડોક્યુમેન્ટ ખરાઈ હજી સુધી થયેલી નથી, તેવું હજી કામ બાકી છે તેવું જણાવવામાં આવેલું છે. સીસી ગ્રુપ એ અને બીના પરીક્ષાની એક સફળ આપણે વિદ્યાર્થી મિત્રોએ પૂરી કરેલી. અને બીજી માહિતી વિદ્યાર્થી મિત્રો, તમારો નિમણૂક પત્ર ક્યારે આવશે તેની સંપૂર્ણ માહિતી હવે જોઈ લઈએ. સંભવિત ઉમેદવારોને ઈમેલથી જાણ કરી દેવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, સીસી ગ્રુપ એ અને બીના લોકોને ઈમેલ દ્વારા તમને જાણ કરી દેવામાં આવી છે, જે કે 19/11ના રોજ આયોજિત નિમણૂક પત્ર એનાયત કાર્યક્રમ વહીવટી કારણસર મુલતવી રાખવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, તમારે જણાવવાનું કે 19 તારીખના રોજ તમારો નિમણૂક પત્રની આ કાર્યક્રમ મોકૂફ રાખવામાં આવેલો છે અને સત્તાવાર જાહેરાત ત્યારબાદ કરવામાં આવશે. તેને તમામે નોંધ લેવી વિદ્યાર્થી મિત્રોને ખાસ કરી, તો તમને વિદ્યાર્થી મિત્રો ઝડપથી નિમણૂક પત્ર સોંપાશે. મને એવું લાગી રહ્યું છે વિદ્યાર્થી મિત્રો, પીએસઆઈ અને એલઆઈડીનું રિઝલ્ટ ત્યારબાદ જ આવવાની શક્યતા 25 તારીખ પછી જ છે. વિદ્યાર્થી મિત્રો, 25 તારીખ પછી નવેમ્બરમાં આવવાના 99% ચાન્સ છે. જે હજી સુધી એલઆઈડીનું રિઝલ્ટ તો 10 તારીખ બાદ જ ડિસેમ્બરમાં આવવાના પૂરેપૂરા ચાન્સ છે વિદ્યાર્થી મિત્રો. તો આ વિડીયો કેવો લાગ્યો ઝડપથી તમે કોમેન્ટ કરજો, જેથી તમામ માહિતી ઝડપથી મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો ખાસ કરી અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો.